અમરેલીમાં પાટીદાર યુવતી પાયલ ગોટીના વરઘોડા અને સરઘસ મામલાની તપાસ રાજ્ય સરકારે એસએમસીને સોંપી છે અને એસએમસીની ટીમ આજે પહોંચી છે અમરેલી અને તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. રાજ્યની સરકારે સ્ટેટ મોનિટરિંગ સેલને અમરેલીમાં જે પ્રકારે વિવાદ ઊભો થયો હતો અને પાટીદાર યુવતી છે તેનો પોલીસે ગેરકાયદે રીતે વરઘોડો નીકાળ્યો છે. આ મામલો અત્યારે ગુજરાતમાં ખૂબ ચર્ચા પામ્યો છે અને રાજ્યની સરકાર પર આ મામલે સતત દબાણ બની રહ્યું છે. થોડાક સમય પહેલા payal goti અને ધારાશાસ્ત્રી આનંદ યાજ્ઞિક સહિત કેટલાક લોકો પહોંચ્યા હતા રાજ્યના પોલીસ વડા vikas sahay પાસે અને આ મામલાની તેમણે તપાસ કરવાની રજૂઆત કરી હતી. જે પ્રકારે અમરેલીમાં આ પાટીદાર યુવતીનો વરઘોડો નીકળ્યો છે તેની સમગ્ર તપાસ રાજ્ય સરકારે સ્ટેટ મોનિટરિંગ સેલના DIG Nirlipt રાયને સોંપી છે અને ત્યારબાદ વાતાવરણ એકાએક ગરમ થઈ ચૂક્યું છે. આજે આ DIG અને તેમની ટીમના સભ્યો પહોંચ્યા હતા અમરેલી સર્કિટ હાઉસ. ત્યાં હાજર હતા અમરેલીના પોલીસ વડા, એલસીબી payal goti અને અન્ય પોલીસ કર્મચારીઓ. જે કોઈ આ કેસને લગતા જવાબદાર અધિકારી અને કર્મચારી હશે તેમના નિવેદન નોંધવામાં આવશે અને અત્યારથી જ જે કોઈએ ભૂલ કરી છે તેમને ફફડાટ દેખાઈ રહ્યો છે. આ મામલો ખૂબ ગરમી પકડી ચૂક્યો છે અને રાજ્ય સરકાર પણ આ મામલે ભીસમાં છે, કેમ કે વિરોધ પક્ષના નેતાઓ સતત આ મામલે સરકાર પર દબાણ બનાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે કોઈ પણ ભોગે કડક કાર્યવાહી કરવામાં આવે ને જે કોઈ પોલીસ અધિકારી અને કર્મચારી જવાબદાર છે તેમના વિરુદ્ધ ઠોસ કાર્યવાહીની તેઓ માંગણી કરી રહ્યા છે. જોઈએ હવે એસએમસીની ટીમ અમરેલી પહોંચી છે, કોના કોના તે નિવેદન લે છે અને નિવેદન લીધા બાદ સરકારને જ્યારે રિપોર્ટ સોંપે છે તે બધી સરકાર શું નિર્ણય કરે છે. પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.